Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
dhoraji ના અંટાળા પરિવારની લાડલી ચિરંજીવી બંસીએ પોતાના લગ્નમાં જયશ્રી રામના ગગનજોદી નારાઓ લગવી ઝંડાઓ ફરકાવ્યા. dhoraji ના ખેડૂત અગ્રણી પરેશભાઈ દામજીભાઈ અંટાળાની સુપુત્રી ચિરંજીવી બંસીના શુભ લગ્ન તારીખ 2મી જાન્યુઆરીના રોજ રાયડી ગામના ચિરંજીવી આદર્શ ગોપાલભાઈ વિરડિયા સાથે યોજાયા હતા. આ લગ્ન પહેલા અંટાળા પરિવાર દ્વારા ચિરંજીવી બંસી અને ચિરંજીવી આદર્શ દ્વારા અને પરિવારજનો દ્વારા ભગવાન શ્રીરામનો જયઘોષ અને રામ ભગવાનની આરતી કરી જય શ્રી રામના નારાઓ સાથે ધ્વજાઓ લહેરાવી હતી અને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે લગ્ન યોજી બને પરિવાર રામમય બન્યા હતા. આ તક્કે પરેશભાઈ અંટાળા, સુરેશભાઈ અંટાળા, ગોપાલભાઈ અંટાળા, શામજીભાઈ દેસાઈ સહિત વિશાળ સંખ્યામાં મહેમાનોએ પણ જય શ્રી રામનો જય ઘોષ કરી તારીખ 2મી જાન્યુઆરીના રોજ રામ મંદિર પ્રાણપ્રતિષ્ઠાના દિવસે લગ્ન કરી ધન્યતાનો અનુભવ કરેલ અને સૌએ નવદંપતીને આશીર્વચન પાઠવ્યા હતા.
jay shree ram. મારું નામ આદર્શ વિરડિયા, ગામ રાયડી. આજે મારા લગ્ન છે તો હું જાન લઈને dhoraji આવેલો છું. તારીખ 22/1/2024 આજે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી અમે આજે અહીંયા આરતીનો કાર્યક્રમ રાખેલ છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.